આ મારું ઘુમા ઘુમા ઘુમા.
આ તો મારો છેલ્લો દાડો હ, લાય મને હવે વિદાય લઈ લેવા દે ને.
અલ્યા ઉભા તો રહ્યો. અલ્યા ચમ રો?
અલ્યા પેલો 2026 ચાર નો રાહ જોઈને બેઠો હ, મને કે ફોન કરીને કે નેકર નેકર એવું કે હ.
અલ્યા પણ છેલ્લો દાડો તો મારો હે હવે તો.
અરે પણ પેલો ચારનો ફોન ઉપર ફોન કરે મને, એટલે મારે હવે વિદાય લેવી પડે.
એટલે પણ એમ થોડું જવાતું, ઉભા તો રહ્યો, પણ તમે તો હેડવા માંડ્યા રોતા રોતા.
તો શું કરું હવે, 2026 રાહ જોઈને આગળ ઊભો હ.
હો, એટલી બધા આવી જજો જલ્દી.
ઓવો, આ છેલ્લો દાડો મારો.
અલ્યા એમાં રોવાનું ના હોય ભૂલો.
પણ માર તો આ છેલ્લો દાડો હ.
અલ્યા હું છેલ્લો દાડો છેલ્લો દાડો, એવો તો મારે છેલ્લો દાડો હ.
અલ્યા પણ તું તો દર વર્ષે આવું છું, હું થોડો પાછો આવવાનો છું.
હવે 365 દાડા તો રાજ કર્યું, હજુ કેટલું રાજ કરું હ? અને મારે તો એક જ દાડો આવવાનો થાય, અને એમાંય લોકો પી પીને બગાડે ને મારું નામ બદનામ કરે.
એવું લેવા તને તું એ આવું, તું ના આવતો હોય તો.
એટલે હું રોઉં, તમે તાન શું લે રો?
પણ હું ચો પાહો આયો? તું તો દર વર્ષે એક દાડા એક વાર આય, હું આય હવે પાહો.
એટલે પણ આટલું બધું તો રે, હજુ કેટલું રહેવું હ?
અલે હજુ તો બહુ રહેવાનું હતું, પણ હવે જવું તો પડે ને, વિદાય લેવાની એટલે.
પણ હજુ તો ટાઈમ નહીં થયો, બારે નહીં વાગ્યા.
પણ તૈયારી તો કરવી પડે કે નહીં બધી? પછી ધક્કા મારી મારી કાઢે હ.
કશું કોઈ ધક્કા ના મારે, તમે હેડો ખાલી. હજુ બારે નહીં વાગે, અત્યારે એને રોહે નહીં, બંધ થઈ જાઓ.
ના, મને જવા દે તું.
અને સોનારે સોનારે મારે તમારે હંગાત જ આવવાનું ભૂલો.
અરે પણ પેલો 2026 આવે ને, મને ચાંદનો ફોન કરીને કહે કે નેકરો નેકરો, હવે તમારો ટાઈમ થઈ ગયો, અને એરો આવશે ને એનો તો ટેટા બેટા ફોડીને એનું સ્વાગત કરશે.
તો એને કહી દે હજુ 12 ચો વાગે હતી, પેલું બોલાય બોલાય કરે છે.
એ તો કે એટલે મારે જવું તો પડે જ તે ને.
એવું ના હા ને, એમને ચો હારું નહીં, ચો ધૂમધામથી પેલું એ કરે.
આ તો વિદાય કોઈ હરખું નહીં આપતું મને.
અને મારે તો એક જ દાડો એમે બધા ધોળે ધોળ કરે. એટલે રોવાનું બંધ કરો તો કોઈક ખબર પડે.
પણ હું ખબર પાડે તું?
તમે એક દાડામાં કંટાળી જાવું તો તમે 365 દાડા કેમ ના કાઢે?
અલ્યા, જોવાનું એના 365 દાડા મેં ચમના કાઢ્યા, મારું મન જોવાના.
હા, પણ હેડો પેન છે બે પછી મને કયો તમે.
અલે હું કહેવા જાય ને તો આખો દારો જતો રહે યાર.
એટલે હજુ તો વાર હે, 12 વાગે જવાનું, મારે તમારે હંગાત આવવાનું જ છે.
હા રે જ ને, તને કહી દઉં એટલે આખું.
હેડો.
અલે આ બધું કહેવા જાય ને તો આખો દાડો જતો રહે યાર.
તો હવે આપણે 12 જ વગાડવાના, પછી હંગાત જઈએ આપણે બે.
હવે બે હે ગાડી.
બેહો.
આ તમે જઈ વખતે જ્યાં ને હું આવ્યો એમાં તો 4 મહિના શિયાળો, 4 મહિના ઉનાળો અને 4 મહિના ચોમાસું કાઢ્યું. અને વહરાત તો એટલો પડ્યો તો ને, એમાં તો મારું નામ બદનામ થાય છે.
ચમ?
તાન લોકોના યુદ્ધ ના યુદ્ધ કરે અને કે 2025 તો ખરાબ છે, એના કારણે નામ મારું બદનામ થાય.
મારે એવું જ છે ને, પાલટે ને બાલટે કરે હ અને બધે પેલું એ કરે, પછી મારું નામ આવે કે 31st પેલું એવું, 31st આવું હ.
એ જે કરે એ ભૂલો બધા કરે ને મારું આવા વારે કરીએ. અને આ વહરા, આ ગરમી તો એવી પડી હે ને કે ના પૂછ્યો વાત. આ મારું મન જોવાનો કે મેં ચમના 365 દાડા કાઢ્યા, એટલું બધું કાઠું પડી ગયું મન તો.
માર તો ભલો એક દાડો આવ ને એમાં એક હેરાન હેરાન થઈ જાવ, તો તમારે તો 365 દાડા હતા.
બે હું તો બહુ હેરાન થયો, કહું તો ખરી, હું તમને કહું કયો કોઈ કીધા જેવું તો મય હદ નહીં એટલું.
હું તો એક દાડો આવીને જતો રહ્યો, મને તો કશું ખબર ને, મને તો જોવાય નહીં, તમને તો બધું જોવાય મળે.
પણ હું જોવા મળે, જોવા તો બોમ ને બોમ નાખે ને કહું ખરી, નોમ મારું આવે કે 2025 ખરાબ છે, ખરાબ છે. મારી તો સાપ આખી ખરાબ પડી છે. અને આ લોકો તો 2026 ની એવી વાતો કરે કે ખરાબમાં ખરાબ છે કે આખું પૂરું થઈ જવાનું 2026.
હા,
અને એટલે મને ચાંદનો ફોન કરી કરી ધમકીઓ આપે હેરો એ.
એમ છે ધમકી આપે મને તો કયો.
લ્યો વાપરો તાન.
હા
ફોન કોનો આવ્યો? હલો,
હલો,
હા કોણ બોલો હો?
2025 છે.
2025 જ બોલું છું.
આવનારી 31 ડિસેમ્બર તારી છેલ્લી તારીખ હશે
કોણ છું તું?
અને પહેલી તારીખથી તારું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. 25 તારીખથી તને ભૂલવા માંડશે લોકો અને 31 તારીખ તારી છેલ્લી તારીખ, ફિનિશ.
પણ તું કોણ હું એમ તો કે મને,
31 ડિસેમ્બર ને પૂછી જોજે કે પહેલી કોણ આવવાનું છે.
કોણ બોલે હતું?
2026.
હા એ તો તું આય, જોયું જવાશે, ટાઈમ તો આવવા દે હજુ.
હા, આવી ધમકી આપે? હા,
અલ્યા તમે જ્યારના પહેલી તારીખ થી બેઠા છે ને તારના ફોન આવે છે ને તારની ધમકીઓ આપે છે બરાબરની.
એવી ધમકીઓ તો આપે, આપણે આપણા ટાઈમ વગર થોડું જવાતું હોય.
પણ હું કરું, જ્યારના તમે બેઠા હો ધમકીઓ મલ મલ જ કરે હ, તો મારે કોઈ નેકર્યા વગર છૂટકો છે?
ટાઈમ વગર એમ કોઈ ના જાય.
તો હવે હું કરું, જવું તો પડશે જ તે ને.
હજુ તો બહુ વાર છે.
અરે મને જવા દો, ધક્કા મારી કાઢે એમ કરતા હું મારી રીતનો જતો રહું, હું ધક્કા ખાવા નહીં બેસી રહ્યો એ ગાડી.
અલે પણ ટાઈમ વગર તમે જશો કયો?
અરે મને જવા દો ને, હું મારા જાતે રાજી ખુશી જતો રહું, ઢોલ નગારા વગાડીને, આ લોકોના ઠુહા ખાધા વગર.
અલે પણ જઈએ આપણે બે હંગાત, હજુ તો ટાઈમ તો થવા દો.
અલ્યા ઠુહા ખાવા નહીં રહેવું, સમજ ના, મને ઠુહા કાઢીને તારે જવા દેવો હ.
તમે જશો પાછળ પાછળ હું આયે.
તું તો દર વર્ષે આવું છું ને, હું ચો આવું છું દર વર્ષે?
હવે 365 દાડા તો રે, હજુ કેટલું રહેવું હ?
અરે 365 દાડા તો બહુ બધું વેઠી લીધું છે, હવે મને જવા દે, ઠુહા નહીં ખાવાનું, અમે મારું નામ બદનામ થયું છે, નહીં વધારે મારો કરાવું.
એટલે પણ હજુ 12 એ નહીં વાગ્યા ને 26 એ નહીં આવ્યું, હજુ તો આવા તો દો.
અલ્યા 12 વાગવા તાર વાગે, મને જવા દે ને અત્યાર તું.
વાપરો, જોંધી હું ને જાઉં ને તોંધી 26 નહીં આવે ને પેલી એ નહીં.
પેલા 24 4 નો ફોન કરી કે હવે તમારો ટાઈમ પૂરો થયો, તમે આવો, નકર કે મારે જેવું થશે તમારે તે.
હવે તો ચોવી ને લોકો ભૂલી જાય, હું તમે ચોવી ચોવી કરો હો.
અલ્યા પણ એનો ફોન આવ્યો તો કે વેરા સતાઈ જજો, નકર કે ઠુહા મારી મારીને મોકલશે. એટલે મારે કોઈને ઠુહા નહીં ખાવા.
એમ કશું ઠુહા ના મોકલ, ઠુહા થોડા મારા તો હોય એમ. અને હું ના જોતો આમથી ના મેર આવે કોઈ નહીં.
એટલે એમની મેરો નહીં ફોન મને કરીને કીધું ઈને.
એ તો તમને બીવડાવતો હોય ને, આવી ધમકી થોડો બીવાતું હોય.
તું મને જવા દે, મને ખોટી ના કરે, નહીં મારા ઠુહા ખાવા, હું તને એમ કઉ છું.
તમે મારી વાત સાંભળો, ટાઈમ વગર જાય કોઈ મતલબ નહીં. અને તમે ટાઈમ થવા દો પછી જઈએ. અને તમે જશો ને પછી મારો પેલો જાય, હું જાય ને પછી 2026 આવે.
હા હે, આપડે હંગાત જ જવું થાય પેલી બાદ, આપડે અહીં નહીં બે હોય જોઈએ ને તો ભાઈ મને એમ કે હજુ અહીં બેઠો જ્યો નહીં.
હા, હેડો હેડો,
એટલે હેડો પેલી બાદ.
હારું હેડો હવે.
લે ભરે સામાન રહી ગયો.
આ તમારા લઈ લ્યો.
હેડો.
એટલે એ દેખાતું નહીં તને?
તને નહીં દેખાતું?
કોણ છું લ્યા તું?
દેખાતું નહીં 2020?
તે હું આવનારું નવું વર્ષ છું, તને ખબર છે?
તું કોણ છું?
લે ઉભા રહ્યો, આપડે અત્યારે નહીં જવાનું, આપડો ટાઈમ થાય પછી પેલી બાજુ જવાનું હ.
શું થયું? હારું હારું હારું.
અલ્યા પેલા જો કોણ બાઘા હ? આ તો 2020 ના 2026 હ. એટલે એ ચમ બાઘો હો?
ચિયા અલ્યા? અલ્યા આ તો 31 ડિસેમ્બર અને 2025 છે.
અને 2025
નેકરવાન કરો, નેકરવાન કરો, હેડો મારે અંદર આવવાનું છે.
નીકળો.
હજુ અમાર ટાઈમ થાય પછી જઈએ ને, હજુ અમાર ટાઈમ તો થવા દો.
ટાઈમ થાય કે ના થાય જલ્દી નેકરો હેડો, મારે આવવાની હવે તૈયારી થઈ જઈ છે.
હા હા, તમારે તમ તાર શાંતિ રાખો, અમાર ટાઈમ થાય એટલે અમે જઈએ છીએ. અને 2020 જોડે ચમ બાઘો હો?
અલ્યા એ મને ઓળખતો નહીં, નાઈન મને ભટકાયો છે અને મને કહે છે તું કોણ છું?
એ હજુ આરે ઓળખતા નહીં મને.
કોણ છે આના?
અરે તમે તો એના જોડે માથાકૂટ કરો છો. અરે તમે એના શેટા રહ્યો, એ 2020 માં તો વાયરસ લઈને આવ્યો તો તાન.
કેમ કયો વાયરસ?
એટલે કોરોના આખી દુનિયા એને હે ને ઉલટી સુલટી કરી નાખી હતી.
એટલે ઉલટી સુલટી એટલે
અલે આ એના નામનો તો હાહાકાર હતો, હાહાકાર.
એવું હતું?
તાન બધા માણસોના માન નાખે એવો રોગ લઈને આવ્યો તો 2020 તો.
હા
તો તમે એના શેટા રહ્યો, શેટા રહ્યો, હજુ તો તમે 9 વર્ષ છો.
હા એવું છે? શેટું રે, શેટું રે, તું હેડ નેકરવાન કર, નેકરવાન કર, જતું રેલું છું ને પાહુ મારા જોડે ભટકાવું છું, નેકર હેડ.
ઓળખામાં મને ઓળખતા નહીં પા મને.
બધું ઓળખ્યું હવે, નેકર હેડ. ના જોવું હોય તો પાહુ. અને તમે હવે હેડો નેકરવાનું કરો.
અમે 4 કલાક વગર પગ પેલી બાજુ મૂકવાના નહીં, સમજાય દે લે.
11:59 પછી તમે બાદ પગ મેકશું, અને 12 વાગ્યા પેલા બાદ આવ્યો તો તારા પગ વાઢી નાખશું અમે.
ઓ સમજી લેજે. હા હજુ તો નવ નવ જ છું.
હા
અહીં અમે ચેટલું વેઠી બેહે તને ખબર નહીં. તું જાતો ખરો, તને ખબર પડે.
વાહ,
એટલે એ ધમકી કના આલો છો? કાલથી મારું વરસ ચાલુ થાય છે, હજુ તમને ખબર નહીં હું કોણ છું. આ નવો જમાનો છું, નવો જમાનો. હા તમે હવે જૂના થઈ ગયા, નેકરવાનું કરો, નેકરવાનું. હા
લે 2025 અહીં હેડ નહીં, તારી રાહ જોઈને ઉભો રહું ના, અને તું અહીં હું કરું હું?
હવે તમારો છેલ્લો ટાઈમ છે, ટાઈમ પૂરો થઈ ગયો છે, નેકરવાનું કરો, નકર મજા નહીં આવે.
અને 2024 લેવા આવી છે ને 2025 તને કઉ છું તો નેકરી જા હેડ.
લે ભૂલા હેડ નહીં, ચાંદનો રાહ જોઈને ઉભો રહું, તને ખબર નહીં પડતી?
નેકરો હેડો, મારો સમય ચાલુ થયો.
અરે તમે કીધું તો ખરા, આગળ સાઈડ વગર પેલા પગ ના મૂકતા.
લે લે લે. આહાહા. લે મને હું લે ધક્કો માર્યો તમે?
અલ્યા પણ તું આડો આવ્યો તો પડી ગયો, એમાં હું શું કરું?
તમને છોડા એમ છોડા એમ તમે ભૂલ પડત.
આમ સેટી રે હેડ.
શેટી રે એટલે.
એ ધક્કા ચમ મારો છો હવે?
તને કીધું તો ખરી, એ 12 વાગ્યા પેલા આ બાદ પગ ના મૂકતો.
જોઉં છું તાન તમે ચમના રોકો છો મને.
અલે હજુ 12 તો વાગવા દે, તને ખબર પડે.
લે
લે હવે તૈયારીઓ શરૂ થઈ ગઈ, જો આમ ટેટા ને એવું ફૂટવા માંડ્યું મારા આગમન ની.
એટલે મને સમજાય ને પૂરા.
કીધું ને ટાઈમ પેલા આ બાજુ આવશો તો તમે હાથ પગ ભાગી નાખશું.
લે એ તમે હજુ મને ઓળખતા નહીં.
હવે તને બહુ ઓળખે, જાને ભાઈ નીકળ ને હેડોમ.
એ ધક્કા સીના મારો છો, 2025 ને લેવા આવ્યો છું.
જા જા હેડોમ સોને મોને, હજુ ટાઈમ નહીં થયો, ટાઈમ થાય પછી તાર પગ મેલજે ને ભાગી નાખે તારે પગ.
આ તે પગ મેલેત કરો ને.
એમ એના ટાઈમે તો આવશે. તું જા હેડ ઉપર, તને કોઈને કીધું પૂર્યાનું.
હું અહીંયા જ બેહી રહ્યાનો જોંધી આવશે નહીં તો અંધી.
આ મને વહેલો લઈ જાવ ને તો મારું રંગે સંગે વિદાય કરવી પડે તો જ આવું, બરોબર?
હા
અહીં મારી વિદાય ઠુહા મેલી મેલીને કાઢી અને હું તમારી વિદાય ચોય રંગે સંગે કરાવું. જ્યાં નવા નવા આવે તાણે સ્વાગત સારું થાય.
હારામાં સોને મોને બંધ કર, ટાઈમ થાય પછી આજે ઊભી રહેતો હુંદી.
ઓવા ટાઈમ થાય વગર નહીં આવવાના.
આય જી પાહુ લેવા.
હાર તે હવે બધી માથાકૂટ મેલો અને તમારે રંગે ચંગે જવું છે કે ઠુહા ખાઈને જવું છે?
અરે કીધું ખરી, રંગે સંગે ઠુવા ખાઈને થોડી જવાનું હોય.
હા તો
મારે રંગે ચંગે તો મારું સ્વાગત થશે. તમે જુઓ પાછળ આમ ટેટા ફૂટવા માંડ્યા.
બસ તાર ઉભા રહે 12 વાગ્યા હુંદી.
અરે આ હું હે ને ડિજિટલ છું, ડિજિટલ.
અલે આ ડિજિટલ શું પણ હા ખા ને, હજુ 12 તો વાગવા દે.
એટલે નામ અહીં ન કે કાલે હજુ તો 2 વર્ષ નીકળી ગયું છે
લે આવો.
આ મારું વરસ આખું ડિજિટલ આવશે.
ને.
અરે ભલે ડિજિટલ આવે પણ 12 વાગવા દે, પછી તારું ડિજિટલ રાખજે લઈને. કીધું ને પેલા પગ ના મૂકે ને ભાગી નાખે.
અમે નેકરવાનું કરો હેડો, ટાઈમ થઈ ગયો, પૂરો થઈ ગયો તમારો ટાઈમ.
ધૂમધામ વગર અમે જવાના જ નહીં.
એ લે હેરો ધૂમધામ વાળ્યો.
હા મારું આવનારું વરસ છે ને ડિજિટલ છે, ડિજિટલ.
એટલે આ ડિજિટલ હોય ડિજિટલ હોય, અમે અમારા ટાઈમ વગર આવવાના જ નહીં.
હવે
કીધું ને 12 વાગ્યા પછી ના બાદ પગ મેલજો, તમારે ડિજિટલ હોય ને તો તમારે તો.
આમાં વાગી જશે બહાર, જુઓ તૈયારીઓ ચાલુ થઈ ગઈ મારા સ્વાગતની.
એ લે હેરો, લે હેરો, 12 વાગી ગયા હેરો.
હેડો તને 12 વાગી ગયા. જા ને ભાઈ.
લે એ લે હેરો. ઓમ હેર ના. લે મારે એવું હતું, હવે મને ભૂલી જાય, ધીમે ધીમે તમને ભૂલી જાય.
તો અને મારે તો વર્ષે ને વર્ષે આવવાનું જ છે.
તો તમે તો આવશો, અમે તો નહીં આવીએ ને.
તાર
જો એમાં દુખી થવાની વાત નહીં, બધાને આવા દાડા આવે જ છે ને, વિદાય તો બધાને કરવી જ પડે. 2026 ને મારે જ કરવા આવવું પડે.
તમે શું લેવા આવો છો? તમારી વિદાયો કરવાની હોય તો.
મારે તો આવવું જ પડે ને, વર્ષે ને વર્ષે આવવું પડે મારે, અને એક જ દાડા માટે આવવાનું.
તમે તો વર્ષે વર્ષે એક દાડો આવો છો, અમે તો જ્યાં એટલે પત્યું, અમારે તો આવવાનું જ નહીં ફરીથી, અમારે તો એવું છે.
વર્ષ બદલાઈને બદલાવું જ પડે ને.
સારું હેળો હવે.
હેડો બરે હવે એક હજુ છેલ્લું એક કામ રહી ગયો, તમારો વા કાઢવું પડે, તમારો ટાઈમ પતી ગયો.
શું કામ રહી ગયું હે? ના તો હું ના કાઢું.
2024 કાઢો હોવાના.
લે લાવો ને, લે લાવો ને યાર, લાવો ને.
ના હું તો ના કાઢું. ના ના નકર મારે.
લે ઉભા રે, ઉભા રે.
અરે ના, અરે મને પાવો આવવા દ્યો.
હા. બે પ્લાન છોનો કરાવે.
અલે શું લે મને, અલે
લે
બસ હવે હેડો, ટાઈમ પૂરો થઈ ગયો.
મને લે આવજો લે.
લે હે, આવવાનો ટાઈમ પૂરો થઈ ગયો.
હેડો.